આપણે ત્યાં હરેકૃષ્ણભાઈ, સાક્ષાત્કારનો અર્થ શું થયો છે? સાક્ષાત્કારનો અર્થ એ થયો સામે આવીને ઊભો રહે એ. હવે આત્માને શું કહ્યો છે? સાક્ષી. શાસ્ત્રોમાં આત્માને સાક્ષી કહ્યો છે. સર્વદી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ, ત્રણ ગુણથી રહિત, ભાવથી અતીત એ આત્મા છે. એ સાક્ષી છે. એ આત્મા જ્યારે રૂપ ધારણ કરીને સામે આવીને ઊભો રહે એને સાક્ષાત, સાક્ષી જ્યારે સાક્ષાત બને એને સાક્ષાત્કાર કહ્યો છે. આપણે ત્યાં નાના છોકરાઓ એક રમત રમે, બહુ સાદી ભાષામાં. એમાં એક છોકરો છુપાઈ જાય અને એની સમય મર્યાદામાં, એની ટાઈમ લિમિટમાં એ છોકરાને જો ગોતી લે તો દાવ ઉતરી જાય. પણ એ છોકરાને આપણે એની સમય મર્યાદામાં ગોતી ન શકીએ પછી એને આપણે સાદી ભાષામાં સંતા કુકડી કહે. હા, બાળપણમાં રેમા હશે દાનાભાઈ, આપણા બાળપણની વાત. અહીંયા દાનાભાઈ ફાફડાવાળા બેઠા છે, મારા પરમ સ્નેહી છે. એને ચાર કથાઓ કરાવી, એમાં બે કથા મોરારી બાપુની કરાવી. એક મહુવામાં અને હમણાં ગયા વર્ષે ભૂતનાથમાં કથા હતી એમની, અને ત્રીજી કથા હજી મોરારી બાપુએ આપી છે. એક કથા ભાઈજીની કરાવી ડુંગરમાં, ડુંગરમાં ને, અને એક કથા આ વ્યાસપીઠ ઉપરથી થઈ હરિદ્વારમાં. ખૂબ પ્રેમી છે. એટલે બાળપણમાં આપણો અનુભવ છે આ બધો. હવે એને સમય લિમિટ સુધીમાં આપણે જો પકડી ન શકીએ તો એ છોકરો જાહેરાત કરે કે ભાઈ તમે મને પકડી શક્યા નહીં, પણ હું અહીંયા છું. એ છોકરો જે આપણને આવું કહે અને એ વખતે એ જે છુપાયેલો બારો નીકળે એને પ્રગટ્યો કહેવાય.
બસ આનું નામ પ્રાગટ્ય. હતો તો ખરો જ, ક્યાંય નહોતો ગયો, પણ છુપાયેલો હતો. હવે એ પ્રગટ થયો. પહેલા અપ્રગટ હતો. ઈશ્વર તો સંસારમાં છે જ, પણ જ્યારે લીલા કરવા માટે મને તમને આપણી આંખથી દેખાઈ જાય એનું નામ છે પ્રાગટ્ય. એટલે પરમાત્મા પ્રગટ થયા છે. ભગવાનમાં આપણામાં બહુ અંતર છે. ભગવાનના શરીરને આપણા શરીર સાથે ક્યારેય સરખાવવું નહીં.